દાંતા તાલુકાના નવાવાસ ગામના નવરંગપુરામાં પીવાના પાણીનો કકળાટ. દાંતા તાલુકાના નવાવાસ ગામના નવરંગપુરા વિસ્તાર તરીકે ઓળખાતા વિસ્તારમાં મુખ્યત્વે સાઈ ફકીર તેમજ હરિજન જાતિના લોકો રહે છે અને વર્ષોથી તેમનો ફક્ત વોટ બેંક તરીકે જ ઉપયોગ થાય છે. ચૂંટણી પતી ગયા પછી એમનો કોઈ ભાવ પૂછતો નથી. એમાંય ખાસ કરીને ફકીરોના મોહલ્લામાં છેલ્લા કેટલાય સમયથી લોકો પીવાના પાણીની હાલાકી ભોગવી રહ્યા છે. એક તો પાણી સમયસર આવતું નથી અને કદાચ આવે તો પણ એકદમ ગંદુ પાણી આવે છે. પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સંતોષકારક જવાબ મળતો નથી. સરપંચ શ્રી હાજર હોતા નથી અને જવાબ મળે છે કે સરપંચના ઘરે જાઓ. ત્યાં જઈએ તો સરપંચ કોઈ જવાબ આપતા નથી. આવું ગંદુ પાણી પીવાથી ત્રાહિમામ જનતાની બીમારી પડવાની શક્યતાઓ વધી રહી છે. તો આ અંગે આરોગ્ય વિભાગ તેમજ જરૂરી લગતા વળગતા અધિકારી રસ લઈ યોગ્ય પગલાં લે તે ઇચ્છનીય છે. રિપોર્ટર પઠાણ અશરફ ખાન, નવાવાસ.
હા, આવું પાણી અઠવાડિયાથી આવે છે અને આ પાણી આવું પીવાનું, એક કોરોના ચાલે છે ને આવા પીને આમ દવાખાને જઈએ એની જિમ્મેદારી કોણ લેશે?
તો તમે સરપંચના ઘરે ગયા હશો, પંચાયતમાં ગયા હશો ને?
ગયા હતા ને, સરપંચના ઘરે ગયા, પાણીવાળાને કીધું તો અમે શું કરીએ કે પંચાયતમાં જાઓ. પંચાયતમાં જઈએ તો કે સ- સરપંચના ઘેર જાઓ. સરપંચના ઘેર જઈએ તો કે આગળ કે રો- પેલી પાઇપ તૂટી છે, અમારે જવાનું છો.
કેટલા દિવસથી પાણી આવતું નથી?
અઠવાડિયે પંદર દાડા થયા. પાણીની લોકો છાપરો કે નળીઓ છોટી દઈ કહેવા જાઓ તો અમે કહેવા જઈએ કે સરપંચ કહેવા જાય?
એટલે પાણી આવતું જ નથી.
નથી આવતું પાણી, તપેલી રાખે તો પાણી નથી આવતું.
તો તમારે હાથ તો તમારા હાથમાં બોટલ છે, શાની છે?
આ પાણી ભર્યું છે, આવું પાણી પીને અમારે મોદું થવાનું?
અચ્છા, ગંદુ પાણી આવે છે એમ ને?
આટલું ગંદુ પાણી આવે છે, બધાના હાથમાં બોટલો છે જુઓ.
કીચડવાળું કીચડવાળું પાણી આવે છે એમ ને?
આ કીચડવાળું પાણી આવે છે આવું.
સરપંચના ઘરે કેટલી વાર ગયા તમે?
બે ત્રણ વખત ગયા,
બે ત્રણ ને ચાર પાંચ વખત જ્યાં છે,
પાંચ વખત ગયા.
પણ આ પાણીની સમસ્યાનો કોઈ હલ નથી લાગતું.
ચાર પાંચ વખત જ્યાં છે, તો કોઈ પાણી નિકાલ થતું જ નહીં.
અને પંચાયત?
પંચાયતમાંથી કશું કોઈ નહીં કહેતા કે અમે શું કરીએ કે આગળ ગ- બહારના દેશોમાં જુઓ કે પાણી આવે, બહારના દેશોની માં ફાડો, તમે અહીંના દેશની વાત કરો ને કે પાણી નથી આવતું આવું.
સમીમબાનું.
હમ શું તકલીફ હતી તમારે?
અમારે પાણીનું જ દુઃખ છે, પાણી આવતું જ નથી ને.
હમ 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 કેટલા દિવસથી નથી આવતું?
અમારે તો આ લાઈન જોડાઈ છાપરાની તાનનું.
તાનું નથી આવતું એમ? અને આ પાણીની બોટલ તો હાથમાં છે તમારા?
હા, દોઢું પાણી આવે, આવું પીવાનું.
એકદમ ખરાબ પાણી છે,
હા,
ખરાબ પાણી ક્યાં?
જો આવું પાણી પીવાય
અમારા ગામની લાઈન જુઓ.
તો.
એકદમ ડાળું પાણી છે ને, ગંદુ પાણી છે.
હા, ગંદુ પાણી.
હમ
નામ કલીમુનસા. આ પાણી પી અમે દસ પંદર દાડસ પાણી એવું ને એવું આવે છે. ચાર પાંચ વખત જઈ જઈને અમે ભેગા થઈને જ્યાં પર એ ભેગા થતા જ નહીં. અને કે હું કહું આ કિરણબેન ઘેર.
પંચાયતમાં ઘરે ગયા હતા?
હા, ઘરે ગયા.
પંચાયતમાં ગયા હતા ને તમે? તો પંચાયતમાં કોઈ સરખો જવાબ મળતો નથી?
હા હા, ઘરે જ્યાં આવ્યા. જવાબ કોઈ આલતું જ નહીં હરખું કે તમે પંચાયતમાં જાઓ, પંચાયતમાં કે ઘર જાઓ, એમ કરી કરીને ધક્કા કરાવે છે. છ હાથ વખત અમે જ્યાં પર પાછા આવ્યા છે.
બરોબર. આ
કિરણબેન ચોખ્ખું જવાબ આપતા જ નહીં કે તમારે પાણી આવે છે અને હું કરું ને સેવું આવે છે ને તમે એકન જઈને કહો ને પહેલાં કે એકન જઈને કહો, આગે પાછા કરાવી.
હમ ઠીક.
અને એવું ગંદુ પાણી કેટલા દાડે આવે છે? ચાહો દી અમે એવું પાણી પીએ ને ચાહો દી પાણી વાપરીએ.
આવો પાણી પીને ગંદો અમારા છોકરા બીમાર થાય તો એની ગેરંટી કોણ લેશે? પંચાયત લેશે કે કોણ લેશે? આરોગ્ય ખાતે લેશે, કોણ લેશે?
ઠીક છે, મેં આરોગ્ય ખાતામાં તપાસ કરી આના વિશે, પાણી વિશે.
પણ
અમારે પાણી આ હું પી પી આ ગળું બેસી ગયું છે. રૂપિયા દસ હજારનો ખર્ચો કર્યો, પણ આ પાણી ચોથી લઈને પીવાનું. પંચાયત વાપરતી નહીં, કિરણબેન સરપંચ વાપરતી નહીં. તમને આનું ન્યાય લાવો અને ગામનું પાણી લાવો. બિલકુલ નહીં જોતું, કોઈ હાલતું નહીં. આખા પકીરાના મહેલા બધા બીમાર છે. ઘેર ઘેર આ પાણી પી પીને બીમાર છે. બોલો, હવે શું કહેવા માંગો છો?
અડેરણમાં અડેરણમાંથી પીવાનું પાણી લાવીએ છીએ ઉપાડ.
બાજુ
અને અડેરણ ગામમાં ભાગોમાં અમે પાણી લાવીએ છીએ તો બિચારા ભરવા દેશે, તો પછી અમારે ગામ કરવાનું?
અડેરમાંથી લાવીએ છીએ.
જવાબ આપો જલ્દી. આ મરવા બેઠા અમે આ પાણી પી પીને.